નમસ્કાર દોસ્તો, આજના દિવસોમાં અત્યારે જમીનમાં ફંગલના રોગ ખૂબ જ આવે છે અને દરેક પાક તમે ગણો તો મગફળી હોય કે મરચી હોય, ડુંગળી હોય, ચણા, ધાણા, બધા જ પાકમાં ફંગલના હિસાબે મૂળનો કોહવારો જે વિલ્ટ કહેવાય એ ખૂબ જ પ્રમાણમાં આવે છે અને બજારમાં ઘણી પ્રકારના બેક્ટેરિયા વેચાય છે. તો હું તમને મિત્રો આજે એક સ્ટાન્ડર્ડ કંપની જે બેક્ટેરિયા વર્ષોથી બનાવે છે એવી કેડિલા ફાર્માસ્યુટિકલ, જેમાં જેનું ફાર્માસ્યુટિકલમાં નામ છે, એ લોકો બેક્ટેરિયા બનાવે છે કાલીસેના ફોરેક્સ, એ પાવડર સ્વરૂપમાં છે. મિત્રો, એની અંદર એસ્પરજિલસ નાઇઝર નામના બેક્ટેરિયા છે. એ એસ્પરજિલસ નાઇઝરમાં ઘણા પ્રકારના આવે છે. એમાં જે એન ટ્વેન્ટી સેવન પ્રકારના જે બેક્ટેરિયા છે એ જે આપણે જમીનમાં જે મોટાભાગની ફૂગ આવે છે એ ફ્યુઝેરિયમ પિથિયમ અને રાઇઝોક્ટોનિયા સોલોની, આ બે ટાઈપના જે ફૂગના જંતુ આવે છે એ મોટા ભાગના પાકને નુકસાન કરે છે. તો મિત્રો, જો તમારી પાસે પાકી માહિતી હોય તો આ જે કાલીસેના જે બેક્ટેરિયા છે એને વાપરવા પડે. આ કાલીસેના બેક્ટેરિયા જે રહ્યા એને Indian Agriculture Research Institute I C I A R I એની અંદર ઓફિશિયલ ટ્રાયલ લેવામાં આવ્યા છે અને એવી ખાસ ભલામણ કરી છે કે જે ફ્યુઝેરિયમ અને રાઇઝોક્ટોનિયાના હિસાબે જે સુકારો આવે છે, વિલ્ટ આવે છે, એમાં આ કોઈ પણ પાકમાં કામ કરે છે આ આ Aspergillus niger N twenty seven. તો મિત્રો, અત્યારે ધારો કે મગફળી હોય, અત્યારે મરચી હોય, પાક ટાઈમે એમાં સુકારો આવી જાય છે, વિલ્ટ આવી જાય છે, તો આ કાલીસેનાનું કામ નંબર વન છે, આખા દેશની અંદર હાલે છે અને સૌથી પહેલાં આપવાવાળી બેક્ટેરિયા છે, જે કામના બેક્ટેરિયા છે. આના હિસાબે શું થાય કે તમે આ બેક્ટેરિયા નાખો એટલે એને કોટેડ કરેલા છે, દાણાદાર સ્વરૂપમાં છે, એની અંદર બીજા માઇક્રો બીજા ન્યુટ્રન્સ બી નાખેલા છે જે જે છોડના વિકાસમાં ફાયદો કરે અને એ એ જમીનમાંથી પોટાશ અને ફોસ્ફરસનું વધારે કેમ ઉપાડ થાય એ ટાઈપના બેક્ટેરિયા ડેવલપ કરે છે કે જમીનને ફાયદો કરે એ ટાઈપનું. એટલે છોડનો વિકાસ કરે છે, મૂળનો વિકાસ કરે છે અને જે છોડને સુકારામાં જે વિલ્ટ આવે છે કોઈ પણ પાકની અંદર, તો એની એની અંદર જે એસ્પરજિલસ નાઇજરના એન ટ્વેન્ટી સેવન જે બેક્ટેરિયા છે એ એને મારી નાખે છે, એને આગળ વધવા દેતા નથી. તો મિત્રો, આજે કાલીસેના છે એ તમારે અત્યારે અત્યારે મગફળી હોય તો મગફળીમાં, ડુંગળીમાં આવતા શિયાળુ સિઝનમાં ઘણા બધો સુકારાનો, ચણામાં પુષ્કળ સુકારાનો પ્રશ્ન છે, તો એમાં તમે આ ચાર કિલોનું પેકિંગ આવે છે, એ ચાર કિલો પેકિંગ છે એ તમારે બે વીઘામાં નાખવાનું હોય છે. કોઈ પણ ખાતર મિક્સ થાય અને દાણાદાર સ્વરૂપમાં છે. તો આ બેક્ટેરિયાની જાણકારી ખૂબ જ અત્યારના સમયમાં જરૂરી છે, કારણ કે અત્યારે પુષ્કળ પ્રમાણમાં બેક્ટેરિયા મળે છે. એ સિવાય મિત્રો, આ જે કંપની છે એ માઇકોરાઇઝા ઘણા વર્ષોથી બનાવે છે. અત્યારે બજારમાં બસો ને પચાસ કંપનીના માઇકોરાઇઝા આવે છે. આ કંપની સૌથી પહેલું માઇકોરાઇઝા બનાવવાવાળી છે. આની અંદર જે સ્ટેન છે, માઇકોરાઇઝામાં બેક્ટેરિયાના સ્ટેન હોય છે કે ભાઈ જે કયા બેક્ટેરિયા બેસ્ટ કામ કરે છે. તો જે જોસ અલ્ટ્રા જે રહ્યું કેડિલા કંપનીનું, એ માઇકોરાઇઝામાં સારામાં સારો સ્ટેન છે. જે માઇકોરાઇઝા છોડમાં અલભ્ય ખોરાક પડ્યો છે, પછી બધા માઇક્રોન્યુટ્રન પડ્યા છે, એનપીકે પડ્યા છે, એ બધાને એવી રીતે કન્વર્ટ કરી અને છોડને આપે છે. તો માઇકોરાઇઝા બી અત્યારના સમયમાં ખૂબ જ જરૂરી વસ્તુ બની ગઈ છે, કારણ કે જમીનમાં પડેલા ખોરાકનો જો ઉપયોગ તમે નહીં કરી શકો તો ગમે એટલું નાખશો તો પાછું અલભ્ય સ્વરૂપમાં જતું રહેશે. તો જો તમારે માઇકોરાઇઝા વાપરવું હોય તો તમે સો ટકા કોઈ પણ ખેડૂત કે કોઈ પણ વેપારી એ જોસ અલ્ટ્રા કરીને કેડિલાનું માઇકોરાઇઝા આવે છે, આ વસ્તુ વાપરવી જોઈએ. અને આ માહિતી બધાય માટે જરૂરી છે. જ્યારે અત્યારે બાયોલોજીકલ આટલી બધી પ્રોડક્ટ ચાલતી હોય તો તમારે જો સારામાં સારું અને બેસ્ટ વસ્તુ વેચવી હોય અને ખેડૂતોને વળતર આપવું હોય તો સુકારા માટે કાલીસેના જે દાણાદાર સ્વરૂપમાં આવે છે અને આ જોસ અલ્ટ્રા એ બી ખાતર સાથે ગમે ત્યારે મિક્સ કરી શકો. તો મિત્રો, આ માહિતી બધા સાથે શેર કરો. મારો યુટ્યુબમાં સાગર એગ્રો કરીને ચેનલ છે, એમાં બી સબસ્ક્રાઈબ કરો તો જેથી કરીને તમને કાયમી માહિતી મળે. અમારી પાસે એકદમ મગફળીની જાતોમાં, નવી જંતુનાશક દવાઓમાં, નવા કોઈ બેક્ટેરિયા આવે એમાં, અને અમારો હેતુ એવો હોય છે કે ખેડૂત સુધી તાત્કાલિક માહિતી પહોંચે. અને આ માહિતી માટે અમારી સાગર એગ્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો. ફરીથી આ માહિતી તમે સાંભળી એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.